તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા વ્લોગમાં. અને આજે વરસાદનો માહોલ છે શાનદાર અને અમે જઈ રહ્યા છીએ પેંડા બનાવવા. પણ એ પહેલાં આજ વરસાદના માહોલમાં તમને અમારી ગાંડીગીરનો નજારો બતાવીએ છીએ. એક તો અમારી ગાંડીગીરને ઉપરથી આ વરસાદનો માહોલ, શાનદાર નજારો. અને અમે સીધી એન્ટ્રી કરી દીધી છે ચામુંડા હોટલ, જામવાળા ગીર. ઉના જુનાગઢ હાઈવે ઉપર આવેલી આ ચામુંડા હોટલ અમારા મનુભાઈની પ્રખ્યાત હોટલ છે પેંડામાં. આપણને કાંઈ પેંડા બનાવતા તો આવડતા નથી, પણ આ તાવીથો હાથમાં લઈ લીધો. આ જોવો તમે કેવા પેંડા બનાવીએ. આ છે અમારે લક્ષ્મણ શેઠ, પેંડાના માણીગર. એ પેંડા બનાવે એટલે તમે આંગરા સાટી જાઓ હો ભાઈબંધ. પણ તા તો અમારા શેઠને 50 કિલો પેંડાનો ઓર્ડર આવી ગયો. આ બધી તો મિત્રો થતી રહે વાતું, પણ આ પહેલાં અમે તમને હોટલનો નજારો બતાવીએ. વરસાદનો માહોલ છે ને ફરતી ગીર છે. તો મિત્રો, આ છે ચામુંડા હોટલનું ફૂલ લોકેશન. આ છે અમારી ચામુંડા હોટલની ફેમસ થાબડી પેંડા. સાથે સાથે ગુજરાતી દેશી જમવાનું પણ અહીં મળશે તમને. પણ મિત્રો, થાબડીને જોતા જ મોઢામાં પાણી આવી જાય હો. અને સાથે સાથે અમારે અહીંયા થાબડી બનાવવાના કારીગર એટલા મોજીલા છે ને કે તમે એની પાસે ઊભો ને તોય તમે ખુશ થઈ જાઓ, એટલા આમ નિખાલસ માણસો, આમ મજા આવે એની હારે. અને જામવાળા ગીર આવો તો ચામુંડા હોટલમાં અવશ્ય એકવાર પેંડા ખાવા પધારજો, કેમ કે બહુ ખૂબ સરસ પેંડા બનાવે છે. અને તમને અમારા વિડીયોમાં મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.